Good morning. તો અમે લોકો નીકળી ગયા છીએ
સાવરિયા શેઠ સાવરિયા શેઠ દર્શન કરવા.
જવા માટે. તો અત્યારે સારું એવું અજવાળું તો નથી થયું, અંધારું જ છે અને પોણા છ વાગ્યા. પહેલી વખત સવાર જોઈ.
દિવાળીની સવાર,
દિવાળીની સવાર,
વહેલી સવાર.
દિવાળીની સવાર બહુ જ મસ્ત છે. તમે લોકો પણ વહેલા ઉઠો અને જુઓ કેવી મસ્ત સવાર છે.
જય દિવાળી, જય દિવાળી,
જય દિવાળી,
જય દિવાળી. ઉભા રહો, ઉભા રહો.
હા બોલો.
જય દિવાળી,
જય દિવાળી, જય દિવાળી.
ચલો જય દિવાળી,
જય દિવાળી.
ત્યાં છે રાજસ્થાન બાજુ અને પહેલી વખત અમે ગાડીમાં જઈએ છીએ. પહેલી વખત તો નહીં પણ
હા, રાજસ્થાન પહેલી વાર જાય છે.
એ રાજસ્થાન પહેલી વખત નથી જતા. આવી રીતે
કોઈ સેન્સ है इस बात की?
આવી રીતે ગાડીમાં અમે પાંચેઓ અમે પાંચેઓ આગળ બતાવું હમણાં. એટલે જે પણ તમે સામાન જોઈ રહ્યા છો થોડો ઘણો છે અને ડેકી હું તમને હમણાં અમે હોલ્ડ કરીએ ત્યારે બતાવીશું.
અમારા ખોરામાં એટલો બધો એમનો નાસ્તો, આ નાસ્તો, પાસ્તાનું ભાત,
મારું ભાતું, પાસ્તા. કોઈ જ રહ્યા છો તમે, જોઈ જ રહ્યા છો તમે કેવી રીતે બેઠા હતા અહીંયા. સામાન જ જુઓ, આટલો સામાન ને પાછા ત્રણ જણા. અમે લોકોએ હવે થોડો હોલ્ડ કર્યો અને ક્યાં જઈએ છીએ?
યસ મેડમ.
તમે ક્યાં લઈ જાઓ છો પપ્પા?
આપણે જઈએ છીએ ત્યાંના.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
One eternity later.
ક્યાં જઈએ છીએ?
કટ કરવું પડશે મારે અડધું.
હા, ક્યાં જઈએ છીએ આપણે? જઈએ છીએ
એને જોઈ લેજો જાતે ક્યાં જઈએ છે.
ક્યાં જઈએ છીએ આપણે?
ત્યાં જઈએ છે અપની જગહ.
ના ના, આ તો ખાલી આ લોકોને લગાવવું છે.
ગાઈસ, પાસ્તા આખરી રસ્તા. અમારી હર ટ્રીપમાં પાસ્તા તો હોય જ અમારી સાથે. લોયલ છે પાસ્તા અમારા માટે.
તમારે લગાવવું છે?
જસ્ટ નાસ્તો કરવા ઊભા રહ્યા છીએ.
એ ભાઈ જોહરનો ફોન આવ્યો હતો, જોહરભાઈનો, કે એમાં શું પેલું કેન્ડલ
તમારું પાતાનું
પાસ્તા
આપવું હતું ને એમ. એટલે પેલો શુભમ છે ને રસ્તામાં હતો, એટલે મને ફોન કરવાનો કહેવા માટે ફોન આવ્યો કે મારે જવું છે, બહાર જવું છે એમ.
પાસ્તા ભાઈ, મેં પાસ્તા બનાવ્યા છે.
એટલે એ પેલા મારે કરતો એમ સાંજે. એટલે પછી એ લોકો બહાર ગયા એમ, કેન્ડલ આપી દીધું ને, પછી એ લોકો બહાર ગયા, પછી ખબર નહીં એ લોકો જજો કીધા
પાસ્તા
એમ નહીં, એવા ઘરે ગયા છે ને દાંત વગર ના હોય એને પણ ખાવાનું ભાવે તો વિચાર.
વગર જતા રહ્યા. આ એ કઈ કહેવાય નહીં એવું આ લોકો તો જો પણ.
કેવા છે?
હમ હમ હમ.
મસ્ત.
तो
हाँ, ये कर लो पहले।
बंदे चाहते तो सीधी रीत से ऐसे बोतल रख सकते हैं, पर इन लोगों की मस्ती तो देखो।
मजा आता है
कल आना,
आपको छेड़ने में।
कल आना।
आप कल आना, अपना ब्लॉक लेंगे।
બ્લોગ બ્લોગ એટલે બહુ વર્ષે બ્લોગ બનાવું છું.
બહુ વર્ષે, બહુ મહિને કયો,
બહુ બહુ ટાઈમે
એટલે
બહુ મહિને કયો.
બહુ ટાઈમે
એ જ ભાઈ, પણ વચ્ચે મને ટાઈમ નહોતો મળતો, you know busy હતી.
ઘર સાફ કરવા બીસી.
इतना भी सच नहीं बोलना था।
ઘર સાફ કરવામાં હતા.
માણસોનું ધ્યાન માણસ.
घर का कोना कोना साफ किया है मैंने। कुछ कुछ घर के कोना तो आज पहली बार देखे मैंने कि अरे ये कोना मेरे घर में है। हाँ।
सीढ़ी पे तो वही चढ़ती थी।
પંખા સાફ કરતી હતી ઉપર ચડીને.
હા, છેલ્લા છેલ્લા
वाह।
જ ન કર્યું તમે સાફ.
તો ના જ કરું ને, હું તો થાકી જાઉં.
ફર્યું કરવાનું હતું ત્યારે ન કર્યું, ઉપર ચડવાનું.
નસીબ. તો હવે આપણે યુઝ કરીશું. You know પોલ્યુશન બહુ વધી ગયું છે બહાર.
ભાઈ,
You use કરવું છે.
તમે કરો પેલા,
સારું તાણ હું કરી લઉં, બીજું તો શું.
પછી આપો. દોઢસો કિલો મેકઅપ નીકળે.
એક આટલો બી મેકઅપ નહીં નીકળ્યો, જો મેકઅપ જ નહીં કર્યો, નેચરલ બ્યુટી છે. મજા આવી રહી છે આ ટ્રીપ ઉપર. મને તો ઊંઘ આવે છે.
હાલો, હા,
તમારે આવું કંઈ બાય કરવું હોય ફોન છે આમ, તો કલાકારી અડ્ડામાંથી તમે લઈ શકો છો.
અરે તારી આંટી કરતી હતી, વૈશાલીને કરતા એ કરતી હશે ને.
બહુ જ સારી પ્રોડક્ટ મળે છે. જો આવી છે.
પછી નહોતા ઉપાડતા એટલે પછી તને કરતા હશે.
હા, બહુ મસ્ત મળે છે બધું.
ફોન વાત કરાવી દુકાને આવ્યો.
પહોંચી ગયા છે બાર કલાક પછી જયપુર.
બહુ સરસ શણગાર્યું છે.
બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું છે.
થાકી ગયા પણ હા, ડેકોરેશન જોઈને થાક ઉતરી ગયો.
અમે લોકો આવી ગયા છે જયપુરની હોટલમાં. હોટલ સ્વીટ ડ્રીમ્સ બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત છે.
સારી છે, સરસ છે.
આપણને મિરર મળી જાય ત્યાર પછી કંઈ વાંધો જ નથી. હવે આ લોકો આવી રહ્યા છે અને અમે લોકો જઈશું જમવા. ભાઈ, જયપુર બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું છે,
મેળો છે, મેળો અહીંયા આગળ દિવાળી દિવસે બહુ જ માણસો છે બધા મેળાની જેમ આવે છે.
બહુ જ મસ્ત છે ભાઈ, બહુ જ મસ્ત શણગાર્યું છે અહીંયા જયપુરમાં.
લે પાડ બધા હાલ.
હું બતાવું.